કાંકરેજ તાલુકામાં ભારે વરસાદના કારણે શિરવાડા, વરસડા, રૂવેલ સહિત અન્ય વિસ્તારોમાં ખેતી પાકોમાં વ્યાપક નુકસાન થતાં મામલતદાર કચેરીમાં આવેદનપત્ર અપાયું. કાંકરેજ તાલુકાના શિરવાડા ગામના સરપંચ ભાઈરામભાઈ જોશી અને અગ્રણીઓ દ્વારા કાંકરેજ મામલતદાર વીએમ પટેલ અને કાંકરેજ તાલુકા નાયબ વિકાસ અધિકારી એમ કે ચૌધરીને આવેદનપત્ર આપી ખેતી પાકોમાં વ્યાપક પ્રમાણમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જેમાં કાંકરેજ મામલતદાર વીએમ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોની પાક નિષ્ફળ બાબતની રજૂઆતો ધ્યાનમાં રાખીને ખેતીવાડી અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને હવે ટૂંક દિવસમાં તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવશે અને નુકસાન અંગે જાણકારી મેળવી યોગ્ય રીતે કામગીરી કરવામાં આવશે. જોકે કાંકરેજ તાલુકામાં શિરવાડા, વરસડા, રૂવેલ સહિત અન્ય વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ખેતરોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાયા છે અને કપાસ, એરંડા, જુવાર જેવા પાક નાશ થઈ રહ્યા છે અને હવે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોને પડિયા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે અને હવે કાંકરેજ તાલુકાના છેવાડા ગામોમાં ભારે વરસાદની તબાહીના દ્રશ્યો સમાવ્યા છે અને ખેતરો બેટમાં ફેરવાયા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ખેડૂતોને ખેતી પાકમાં વ્યાપક પ્રમાણમાં થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે અને યુદ્ધના ધોરણે સર્વે કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા ખેડૂતની હાલત ખૂબ કફોડી અને દયનીય બની રહે છે.